કોંગ્રેસ પક્ષના ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા તેમની ટીમ ડિમોલેશન કરાયેલા બેટ દ્વારકા વિસ્તારની મુલાકાતે પહોંચ્યા બેટ દ્વારકામાં બાલાપુર ગામમાં ડિમોલેશનમાં પીડિત પરિવારની મુલાકાતે અર્થે કોંગ્રેસ પક્ષના અને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા તેમની ટીમ અમિતભાઈ ચાવડા સાથે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી સારાબેન મકવાણા દેવભૂમિ દ્વારકા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ યાસીનભાઈ ગજ્જન

અને એને ઘરના ઘરનું સ્વપ્ન પૂરું થાય એવી વ્યવસ્થાઓ કરતી સાથે સાથે એને રોજગારની પણ વ્યવસ્થા કરતા અને આજે જે રીતે આખા ગુજરાતમાં આ સરકાર દ્વારા ચારે તરફ ગરીબોને જાણે આ દેશના નાગરિકો ના હોય ગરીબોને જાણે ખતમ જ કરી દેવાના હોય એ રીતે ચારે તરફ લોકોના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે લોકોને ઘર બાર વગર ના કરવામાં આવે છે એના ધંધા રોજગાર છીનવી લેવામાં આવે છે આખી જિંદગીની કમાણી એના ગણતરીની મિનિટોમાં એની આંખો સામે જ્યારે તોડી નાખવામાં આવે ત્યારે વ્યક્તિનું આખું જીવન બરબાદ થઈ જતું હોય છે આજે આ દ્વારકા જિલ્લામાં જે રીતે છેલ્લા દિવસોમાં મોટા પ્રમાણમાં લોકોના ઘર તોડવામાં આવ્યા આજે અહીંયા બાલાપર ગામે બેટ વિસ્તારમાં આ મુલાકાત લેતા પરિસ્થિતિ જોઈએ ખરેખર કોઈ પણ માણસ હોય એનું હૃદય દ્રવી જાય કે નાના નાના બાળકો છે મોટી ઉંમરની માતાઓ બહેનો છે વડીલો છે આજે કડકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે પશુઓ વચ્ચે આજે પંદર દિવસ પહેલા કોઈ પણ જાતની આગોતરી નોટિસો વગર જેને ઓગણીસો ની સાલ માં ઇન્દિરા આવાસ આપવામાં આવ્યા હતા એવા લોકોના મકાનો પણ કોઈ પણ જાતની નોટિસ વગર તોડવામાં આવ્યા જે મકાનો પાસેથી લોકો પાસેથી ત્રીસ ત્રીસ વરસથી સરકાર દ્વારા નગરપાલિકા દ્વારા ટેક્સ લેવામાં આવે છે એની આકારણી કરવામાં આવી છે એને લાઇટ કનેક્શન આપવામાં આવ્યા છે એવા મકાનોને પણ કોઈપણ જાતની નોટિસ વગર ગણતરીના કલાકોમાં જમીન દોષ કરવામાં આવ્યા આ સરકારનું એક પાશ્વી કૃત્ય છે ક્રૂર ચહેરો છે અને જે રીતે આજે પરિસ્થિતિ છે પંદર દિવસથી ઠંડીમાં લોકો જીવવા માટે મજબૂર છે કોઈ પણ જાતના ભોજનની વ્યવસ્થા નથી નાના નાના બાળકોની વ્યથા સાંભળીએ તો સ્કૂલે જવા માટેના એના દફ્તર હોય ચોપડીઓ હોય એની નોટો હોય આ મકાનોની અંદર દબાઈ ગયા છે એટલે સરકાર દયાહીન થઈ છે સરકારમાં સંવેદના જેવું કંઈ બચ્યું નથી આ દ્વારકાના પરિવારો હોય અમદાવાદના રબારી કોલોનીના પરિવારો હોય અમદાવાદમાં કેશવનગરના ઠાકોર સમાજના પરિવારો હોય અંબાજીના પરિવારો હોય કે આખા ગુજરાતમાં જે રીતે બુલડોઝરના નામે સરકાર શું કરવા માગે છે ગરીબોને ખતમ કરવા માગે છે અને બીજી બાજુ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે અદાણી જેવી કંપનીઓએ હજારો એકર જમીન દબાવી દીધી છે અનેક મોટા ઉદ્યોગપતિઓએ મોટા લોકોએ સરકારી જમીનો પર કબજા કર્યા છે ત્યાં દાદાનું બુલડોઝર નથી ચાલતું ત્યાં કોઈનું ઘર કે કોઈનું મકાન તોડવા માટે નથી જતી સરકાર પણ ગરીબોના ઘર મકાન તોડીને ઘરબાર વગરના કરવા માટે સરકાર નીકળી છે આ સંવેદનહીન સરકાર સામે ગરીબોના હક માટેની લડાઈ લડીશું સરકારે જે કાયદેસરના પ્લોટ છે જેને ઇન્દિરા આવાસમાં મકાનો બન્યા હતા જેને અહીંયા સનદો મળી છે એવા લોકોના મકાનો પણ નોટિસ આપ્યા વગર તોડ્યા છે આ લડાઈ નામદાર કોર્ટમાં પણ લડીશું વિધાનસભામાં પણ લડીશું અને આવનારા દિવસોમાં આ સરકાર આ જ રીતે ગરીબોના ઘર તોડતી રહેશે તો રસ્તા પર ઉતરીને આખું ગુજરાત કોઈપણ જાતિ ધર્મના ભેદભાવ વખત આ સરકાર સામે ગરીબોના ન્યાય માટે રસ્તા પર ઉતરશે ક્વેશ્ચન છે કે ખાસ કરીને દ્વારકા તાલુકામાં બે નગરપાલિકાઓ છે દ્વારકા તો અહીંયા કોંગ્રેસની સરકારના એક પણ ઉમેદવાર આવતા નથી એનું કારણ શું છે કે આજે કોંગ્રેસ સરકાર છે બરાબર છે આવડી મોટી તો એના ઉમેદવારો કેમ નથી આવતા નગરપાલિકાઓમાં ચૂંટાઈને ચૂંટણીઓ એક જુદો વિષય છે પણ આજે તમે બધાએ જોયું કે સંવેદનાના વિષય સાથે લોકોની તકલીફો લોકોના દર્દમાં એની તકલીફમાં ભાગીદાર થવા માટે આવ્યા છે એક તરફ જે સરકારને આપણે બધા બાપ ગણતા હોય કે આપણી તકલીફના દુઃખના સમયમાં સરકાર મદદે આવશે આપણને રહેવા માટે ઘર આપશે આપણને ધંધો રોજગાર આપશે એવી દરેક નાગરિકની આશા હોય અને આજે જ્યારે એ જ સરકાર આટલી ક્રૂરતા સાથે લોકોના ઘર તોડી નાખે લોકોને ગરબાર વગરના કરે લોકોની રોજગાર છીનવી લે ત્યારે એની સામે લડવાની જેનું ઘર તૂટ્યું છે એની જવાબદારી નથી રાજકીય પક્ષો એકલાની જવાબદારી નથી પણ ગુજરાતની સાત કરોડની જનતા જે ટેક્સ ભરે છે જેના ટેક્સથી સરકાર ચાલે છે જે મતોથી સરકાર બને છે એ ગુજરાતના નાગરિકોની પણ જવાબદારી છે મારી ગુજરાતના નાગરિકોને પણ વિનંતી છે કે સરકાર સંવેદનહીન બનતી હોય સરકાર પાશવીને ક્રૂર રીતે આ રીતે આખા ગુજરાતમાં મકાનો તોડતી હોય અને જો આપણે મુખ પ્રેક્ષક બનીને બેઠા રહીશું તો આજે કદાચ આ દ્વારકાના આ નાના નાના ગરીબ લોકોનો વારો છે કાલે તમારો મારો બધી જ રીતે સરકાર આ જ રીતે જો પાછવી રીતેને ક્રૂર રીતે વર્તે તો બધાનો વારો આવી શકે છે એટલે આ ગરીબોની લડાઈમાં બધા જ ગુજરાતીઓ એના હક અધિકાર માટે લડાઈમાં જોડાય એવી વિનંતી પણ કરીએ છે ને સાથે મળી અને ગુજરાતના બધા જ લોકોને ન્યાય મળે લડાઈ લડવી પડશે જેસ પ્રકાર સે پورے ગુજરાત મે બુલડોઝર સરકાર કા બુલડોઝર ચલ રહા હૈ આજ દ્વારકા બેટ દ્વારકા મે હમ ગરીબો કે આવાસો કો દેખને કે લિયે ગયા યહાં પર હર ઘર કો ध्वस्त કરકે pata nahi sarkar kya karna chahti hai थोड़े दिन पहले मैं अंबाजी गया था वहाँ पे भी गरीबों के मकानों पर बुलडोजर चल रहा है कहीं ओढ़ में रबारी वसाहत पर बुलडोजर चल रहा है कहीं सोमनाथ में बुलडोजर चल रहा है कहीं केशवनगर में ठाकुर कम्युनिटी के हर जगह पे सिर्फ गरीबों के मकान पर बुलडोजर चलाकर सरकार एक नया प्रमाण दे रही है कि अमीरों की सरकार है और गरीबों के पेट पर लात मारकर अमीरों के लिए सब कुछ व्यवस्था हो रही है जब हम लोग बेट द्वारका में प्रवेश कर रहे थे कुछ साथियों ने बताया कि उनकी 200 बोट यहाँ पे चल रही थी पहले द्वारका और बेट द्वारका के बीच उसको बंद कर दिया तो इन्होंने पहले पेट पे लात मारी है फिर उनकी छत पे लात मारी है तो ये गुजराती में कहावत थे पहला रोट लो छिन पक्षी वोटलो छिन मैं सवाल ये है कि गुजरात में सरकार नॉर्मली हम कम सरकार क्यों बनाते हैं हम सरकार बनाते हैं कि सरकार हमें रोजी रोटी दे भी भी। सरकार हम बनाते हैं हम आवास हमें मिले सरकार हम बनाते हैं क्योंकि सुख सुख और संपत्ति सुविधा स्वास्थ्य का व्यवस्था करे यहाँ सरकार आपको दुख में डालने का काम करे यहाँ सरकार खुद आपका सब कुछ छीन रही है मैं अभी जिन महिलाओं को मैं और अमित भाई मिले उन महिलाओं में उन गरीबों का चेहरा देखकर मुझे एक गुजराती होने के नाते शर्म आती है कि मैं ऐसे गुजरात में रह रहा हूं जहां की सरकार दयाहीन है और लोगों के दुख में और बढ़ोतरी करके लोगों को लूटने का काम कर रही है ये शर्मनाक है मैं गुजरातियों को आह्वान करूंगा मीडिया के साथियों को भी कहूंगा कब तक हम अमीरों की बातों को और सपनों को बाहर खुले में देखते रहेंगे जब तक हम गरीबों के दुख दर्द को नहीं देखेंगे आज इन गरीब का गया है कल आपका भी जाएगा हमको मिलकर अगर इन सरकारों के सामने और इस रक्षक जब भक्षक बने हैं उसके खिलाफ अगर हम नहीं लड़ेंगे तो कल आज नहीं तो कल हमारा भी यही हाल होने वाला है ललित सिंगरिया दिव्यांग न्यूज देवभूमि द्वारका